Chalala માંથી સસ્તા અનાજનો કુલ રૂપિયા ત્રણ લાખ સાડત્રીસ હજારનો જથ્થો પકડાયો. Chalala માંથી સસ્તા અનાજનો જથ્થો ઝડપાયો હતો. ઘઉં ચોખાનો જથ્થો dhari મામલતદાર ટીમે પકડ્યો હતો. dhari તાલુકામાં સસ્તા અનાજના ઘઉં ચોખા ભેગા કરી વેચાણ થાય તે પહેલા મામલતદારે દરોડો પાડ્યો હતો. એકસો ને ત્રેસઠ કટ્ટા ચોખા, સાત કટ્ટા ઘઉં, છ કટ્ટા બાજરી સહિત કુલ રૂપિયા ત્રણ લાખ સાડત્રીસ હજારનો જથ્થો પકડાયો હતો. જૂનાગઢના વિસાવદરમાં હાજીભાઈ નામના શખ્સનો જથ્થો હોવાની આ વિગતો મળી છે. સસ્તા અનાજનો જથ્થો સીઝ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.